દેવગઢવાળા તાલુકા શિક્ષક મિત્રો દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં બાઇક રેલીના માધ્યમથી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો ચાલુ કરીએ સૌ મતદાન દેશને બનાવીએ મહાન સૂત્રવાળા બેનરો થકી નાગરિકોને મતદાન માટે આહવાન કરાવું મતદાન કરવું આપણી ફરજ છે દાહોદ ઓગણીસ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરકુડે નાવના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર થકી મતદારો ચૂંટણીને સમજી અચૂકપણે મતદાન કરવા પ્રોત્સાહન આપવા હેતુ સ્વેપ અભિયાન હેઠળ અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે જેને લઈ દેવગઢ વારિયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી જ્યોતિભા ગોહિલનાઓની સૂચના અનુસાર મામલતદાર સમીર પટેલ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કે એલ પરવાર તેમજ બીઆરસી ધર્મેશ પટેલનાઓના નેતૃત્વમાં મોટી સંખ્યામાં શિક્ષકો દ્વારા બાઇક રેલી પ્રાંત કચેરીથી ટાવર વિક્ટોરિયા સર્કલ સમડી સર્કલ પર સ્ટેન્ડ થઈ બાઇક રેલી ટાવર પાસે પૂર્ણ કરવામાં આવી બાઇક રેલીના માધ્યમથી નાગરિકોને અવશ્ય મતદાન કરવા માટે આહવાન કરાવ